નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ લલિત સોલંકી છે. હું એગ્રીસિયા એગ્રો પ્રાઇવેટ લિમિટેડ કંપની તરફથી આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે કોટડા સાંગાણી તાલુકાના પાંચ તલાવડા ગામમાં એક અ, પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત કરવા આવ્યા છીએ. તેણે મરચીનું વાવેતર કરેલું છે અને તે ખેડૂત છે એ ક- ઘણા એવી પ્રોડક્ટ બાબતથી નોલેજ ધરાવે છે, જે માર્કેટમાં અવનવી પ્રોડક્ટ લઈને યુઝ કરતા હોય છે અને જેને એ ખેડૂતને જે પ્રોડક્ટમાં મજા આવે તો તે ખેડૂત તે યુટ્યુબમાં એનો વીડિયો પોતે બનાવે છે અને બીજા ઘણા એવા ખેડૂતને પ્રોડક્ટની નોલેજ આપે છે, માહિતી આપે છે. અ, તેવા ખેડૂત છે. આપણે એ ખેડૂતને આપણે પૂછીએ કે તેને આપણી એગ્રીસિયા કંપનીની કઈ કઈ પ્રોડક્ટ વાપરેલી અને તે પ્રોડક્ટ કયા સ્ટેજે વાપરેલી અને તેને કેવો અનુભવ રહ્યો, કેવા રિઝલ્ટ મળ્યા. બીજા ખેડૂતના એ એના જે પોતાના વીડિયો છે એના માધ્યમથી એને ફોન આવતા હોય છે, તો તે બીજા ખેડૂતને શું કહે છે આપણી પ્રોડક્ટ વિશે. તો પહેલાં આપણે ખેડૂતનો પરિચય મેળવીએ. અ, નમસ્કાર, તમારું તમારો પરિચય આપી દો.
નમસ્કાર, મારું નામ અજયભાઈ શામજીભાઈ મેણિયા, ગામ પાંચ તલાવડા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. હવે આ મરચીનો તમે ઘેરો જોઈ શકો છો. આમાં આપણે સંપૂર્ણ એગ્રીસિયા કંપનીનો જે કાંઈ પ્રોડક્ટ આવે છે એની ટ્રીટમેન્ટ કરેલી છે. હવે આપણે દિવાળી પછી જે લાભ પાંચમ આવે, લાભ પાંચમના દિવસે આ મરચીના રોપ આપણે આ મલ્ચિંગના બેડમાં વાવેલા અને ઉપરથી આપણે ગ્રો કવર કર્યું હતું, એટલે કે મરચીને ઢાંકી હતી. તે પછી જ્યારે મરચી ખોલવાનો ટાઈમ હતો, એટલે કે ખોલવાના ચાર પાંચ દિવસની વાર હતી, એટલે વૃદ્ધિ અને વિકાસ માટે અને રોગની જે છોડની રોગ પ્રતિકારક શક્તિ છે એ વધારવા માટે આપણે આ ન્યુટ્રીવા ડ્રીએફ નામની એક પ્રોડક્ટ આવે છે, આનો ઉપયોગ કરેલો છે. પિયતમાં વીઘે એક લીટર આપેલું છે.
બરોબર.
પછી આપણી બીજી પ્રોડક્ટ કે જ્યારે આપણે મલ્ચિંગનું પેપર આપણે જે ગ્રો કવર ખોલી નાખ્યું, કાપડ ખોલી નાખ્યું, તે પછી આપણે જેમ ખોલતા ગયા એમ પાછળથી આ ઓક્ઝીપોન નામની પ્રોડક્ટ આવે છે એસ ટુ ઓ થ્રી, આનો ઉપયોગ કરેલો છે. જે જમીન જે વાતાવરણજન્ય ફંગસ લાગતી હોય છોડવાને તેનાથી રક્ષણ આપવા માટે. પછી આજે તારીખની વાત કરું તો આજે આ પહેલો મહિનો અને બે હજાર પચીસની સાલ બેસી ગઈ છે. અત્યારે ખૂબ ઠંડી પડે છે, તો ઠંડીની ઋતુમાં એક ખાસ પ્રશ્ન આવે છે મરચીમાં કે ભાઈ કાળી થ્રીપ આવે છે. કાળી થ્રીપ આવે એટલે મરચીમાં ફ્લાવરિંગ ક્યાંય રહેતું નથી. અહીં જો ફ્લાવરિંગ બતાવો તમે, આ મરચીમાં ફ્લાવરિંગ એટલું છે, ડીટીઆઈ એવડા બંધાઈ ગયા છે, નાના બચ્ચા મરચા એવા છે. અને આ મરચાની ક્વોલિટી જો,
ના ના
આ મરચાની ક્વોલિટી છે. તો આવું મરચું થાય જ નહીં. પહેલા તો મેં બહુ બધી દવા છાંટીને તૂટી ગયો હું, આવું મરચું થતું જ નથી. હવે આપણે કાળી થ્રીપના નિયંત્રણ માટે કાળી જે થ્રીપ છે એનું જીવન ચક્ર સમજીને વ્યવસ્થિત આના ત્રણ સ્પ્રે મારેલા છે. એમ્બિટ નામનું પ્રોડક્ટ છે આ, આના ત્રણ સ્પ્રે મારેલા છે સ્ટીકર સાથે નાખીને. પછી હવે મલ્ચિંગ આપણે ગ્રો કવર ખોલી નાખ્યું, પછી બીજો સ્ટેપ આપણો આવતો હતો કે ભાઈ વૃદ્ધિને વિકાસ માટે સરસ વ્યવસ્થિત આ દોરી જે દેખાય તમને, આ દોરી સુધી જ આની ઉપર પેપર હોય છે, એટલે આ સુધીની જ વૃદ્ધિ હતી. તે પછીનો જે આ વિકાસ છોડવાનો તમે જોઈ શકો છો કે અડધો ફૂટ છોડવો મોટો થયો છે. તો એ આપણે આ અલ્ગ્રીના નામની પ્રોડક્ટ આવે છે, આનો ઉપયોગ કરેલો વૃદ્ધિ અને વિકાસ માટે. તે પછી કે ભાઈ મરચી જો આ અત્યારે આની કુમાસ જોઈ શકો છો તમે, એકદમ ક્યાંય આખા ઘેરામાં આંટો માર લેવાની છૂટ, ક્યાંય એક છોડવો બગડેલો નથી, વાયરસ વાળો નથી. અત્યારે વાયરસના બધાને ખૂબ પ્રશ્નો છે, તો એના માટે આપણે બે પ્રોડક્ટનો, એગ્રીસિયા કંપનીની બે પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે આર આર, તો રીપ્રાઇમ અને રેટોરવા. આ બે પ્રોડક્ટ એવી છે જેનો આપણે મરચીમાં જે વાયરસ આવે તેના નિયંત્રણ માટે આ બે પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે. હવે આગળ આ કેલ્બા નામની પ્રોડક્ટ છે, બરોબર. આ આપણે જમીનમાં વીઘે એક લીટર આપવાના છીએ અને આગલા સ્ટેપમાં જે મારી પાસે પચીસ લીટરનો પંપ છે એમાં સાઠથી સિત્તેર એમએલ નાખીને આનો સ્પ્રે લેવાનો છે, જેથી કરીને જે આ ફૂલડા તમે જોઈ શકો છો આ ઝડપથી માલ બને અને ઝડપથી આ ડીટીયુ બને એના માટે. તો ખેડૂત મિત્રો, આ રીતના આપણે એગ્રીસિયા કંપનીની જે કાંઈ પ્રોડક્ટ આવે છે તેનો ઉપયોગ કરેલો છે અને આપણો ઘેરો તમે જોઈ શકો છો. ભાઈ ઊભા થઈને ખેડૂતને એકવાર ઘેરો બતાવી દો, જેથી કરીને કોઈને એમ ન લાગે કે આ બે સાહ માટું આવડા ખોટી ફેંકે છે. જો આ આખા ઘેરામાં ક્યાંય એક વાયરસનો છોડવો નથી. અને માર્કેટ ભાવની તમને વાત કરી દઉં, આ આપણું મરચું જુઓ, આ મરચાની ક્વોલિટી છે. અત્યારે ફર્સ્ટ ટાઈમ આપણે ઉતાર્યું હતું, પચાસ રૂપિયા કિલો લેખે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાંનું વેચાણ થયેલું છે. તો આવી સરસ મરચી, હું પોતાની મારી યુટ્યુબ ચેનલ છે એમાં હું દરેક પ્રોડક્ટની માહિતી આપું જ છું, બરોબર. તો આવી આ આ ટાઈમમાં આવી સરસ મરચી કરવી હોય તો વ્યવસ્થિત શિડ્યુલ ગોઠવીને પ્રોડક્ટ વાપરો અને તો આવી તમે ક્વોલિટી કરી શકો છો. જય જવાન, જય કિસાન.